નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. હવે પરીક્ષા આવી ગઈ <laughs> ફાઇનલ. કે દિવસના કહેતા આટલા દિવસની વાર, આટલા દિવસ આવી ગઈ અને આવી તો ગઈ છે, પણ પ્રિપેરેશનમાં એમાં સૌથી વધારે વિદ્યાર્થીઓને તકલીફ પડતી હતી એ છે એસે રાઇટિંગમાં, કે સર નિબંધ કેમ લખવો? અમને તો એકેય ગુજરાતીનું સેન્ટેન્સ લખતા આવડે પણ એનું english કરતા ન આવડે, એવું છે ને બધાને. ચિંતા ન કરો, આજે હું તમને એવી ટ્રીક સમજાવવાનો છું કે જેમાં કદાચ તમને ગુજરાતી નહીં આવડતું હોય ને તોય તમે એસે લખતા થઈ જશો, એ જવાબદારી છે. એટલે જ એસે રાઇટિંગ ટ્રિક્સ લઈને તમારી માટે આવી ગયો છું. અને મોસ્ટ આઈએમપી એસે છે એ આવા જ પ્રકારના પૂછાય છે. હું તમને એક પેટર્ન સમજાવી દઉં, એ પ્રમાણે તમે કામ કર્યું એટલે વધારે જરાય ચિંતા કરવાની થશે નહીં તમારે, બરોબર છે? Essay writing tricks. હવે કોઈ પણ એસે લખવાની ચિંતા તમે છોડી દો, હવે ચિંતા તમારે કરવાની જ નથી. આ વિડીયો જોયા બાદ તમારે 0.1% પણ ચિંતા કરવાની નથી, એ મારી જવાબદારી છે. ઓકે, તો મિત્રો શરૂઆત કરીએ. હવે શરૂઆત કરતા પહેલા આ વિડીયોની અંદર જો આવો ટોપિક લઈને આવ્યો એટલે આપણે 2000 લાઇકનો ટાર્ગેટ રાખીએ. ફટાફટ 2000 લાઇકનો ટાર્ગેટ તમારે પૂરો કરી દેવાનો છે. તમે તમારી લાઇક કરી તમારા મિત્રોને શેર કરી દો. અને મિત્રો ખાસ કહેવાનું એ કે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, કારણ કે આ ચેનલ તમને એટલી બધી વેકેશનમાં ઇમ્પોર્ટન્ટ થવાની છે, ટૂંકમાં ઉપયોગી થવાની છે, યુઝફુલ થવાની છે. કેવી રીતે એ તમને હમણાં ટૂંક જ સમયમાં કહું, કારણ કે પરીક્ષામાં તો આપણી ચેનલ ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે બધા ટોપિક તમને જે ટોપિક અઘરો લાગતો એની ટોપિકની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તમે જોઈ શકો છો. પ્લે લિસ્ટમાં મૂકેલી જ છે બધી, બરોબર? એક વખત જોઈ લઈશું બધા લેક્ચર, એટલે બીજું કાંઈ કરવાની જરૂર નહીં પડે, એ મારી જવાબદારી છે. રેડી? એસે રાઇટિંગ આજે હું તમને સમજાવી દઈશ, વિડીયોની અંત સુધી બન્યા રહેજો એટલે તમામ પ્રકારનું સોલ્યુશન કન્ફર્મ રેડી થઈ જશે. ચલો તો શરૂઆત કરીએ. લાઈક કરી દીધી છે, ઓકે. જો હવે હું તમને કહેતો હતો કે આ ચેનલને સબસ્ક્રાઇબ તમારે શું કામ કરવાની થશે. સબસ્ક્રાઇબ કેટલા માટે કરી લેજો, કારણ કે 27 માર્ચ 2024થી સાંજે 9 કલાકે દરરોજ એક સ્પોકન ઇંગ્લિશનો લાઈવ લેક્ચર યુટ્યુબ પરથી, free spoken English on YouTube એવું કહેવામાં આવ્યું છે, અને Vijay Nakiya નામની યુટ્યુબ ચેનલ પર. એટલે આ ચેનલ જ નીચે ડિસ્ક્રિપ્શનમાં એની બધી તમને સ્પોકન ઇંગ્લિશના વિડીયોની જૂના જમાનાની લિંકો આપેલી, એક વખત જોઈ લેજો કેવું છે, બરોબર? પછી તમે આવજો તમ તારે, પણ પેલો લેક્ચર એક વખત અટેન્ડ કરવા આવજો, તમને ખ્યાલ આવી જશે કે શું છે ને કેવી રીતે રહેશે. રેડી? તો મિત્રો 27 તારીખે તો મળશું જ, પણ આ વિડીયોને અંત સુધી બન્યા રહેશો એટલે તમામ પ્રકારનું સોલ્યુશન તમને મળી જશે. ઓકે, તો શરૂઆત કરીએ. <clears throat> સૌથી પહેલા મોસ્ટ આઈએમપી જે એસે હોય છે ને એ છે વિઝિટ પર. તમે જૂના પેપર જોઈ લ્યો મિત્રો, Visit to library, visit to historical place, visit to seashore, visit to garden, આવા ઘણા બધા નિબંધ છે એ ભૂતપૂર્વ પેપરમાં પૂછાયેલા છે, તમે જોઈ શકશો. હવે માની લ્યો આ વખતે ઇમ્પોર્ટન્ટ છે વિઝિટ વાળો નિબંધ પૂછાવાની. તમને સાહેબ વિઝિટમાંથી કયો પૂછાય સાહેબ? અરે સાહેબ ગમે એ પૂછાય, પણ હું તમને આ પદ્ધતિ સમજાવવાનો છું. ખાસ સ્ક્રીનશોટ પાડતા જજો હું કહું ત્યારે, અને એક વખત સમજી લેજો, એટલે તમને કોઈ પણ પ્રકારનું ટેન્શન નહીં રહે. રેડી? ચલો. અને હા, કોઈ પણ તહેવાર વિશે નિબંધ કેમ લખવા, ગમે એ તહેવાર વિશે પૂછાય તો એની આના પછીનો ટોપિક છે, એટલે આમાં નામાં, એટલે જોતા રહેજો, બરોબર? અને નીચે છેલ્લે મોસ્ટ આઈએમપી કે કોઈ પર્સન વિશે પૂછાય તો કેમ લખવું. બધાયમાં કોમન વસ્તુ શું આવે છે ને એ હું તમને શીખડાવું, એટલે એટલું તો છાપી જ દેવાનું છે પૂછાય ને તો બધાયમાં. જો વિઝિટ ટુ ગાર્ડન પૂછાય, વિઝિટ ટુ હિસ્ટોરિકલ પ્લેસ પૂછાય, આ હિસ્ટોરિકલ પ્લેસ આવશે, હિસ્ટોરિકલ ફ્રેલ નહીં, હિસ્ટોરિકલ પ્લેસ, બરોબર છે. અને આ બુક ફેર, લાઇબ્રેરી, ઇટીસી ગમે એનો નિબંધ પૂછાય તો આટલું જ લખવાનું. હિસ્ટોરિકલ પ્લેસ એટલે બીજું કાંઈ નહીં, ટૂંકમાં ઐતિહાસિક સ્થળો, માની લો કે તાજમહેલ છે કે પછી તમને જે હિસ્ટોરિકલ પ્લેસ લાગે, બરોબર. રાજસ્થાનમાં ઘણા બધા હિસ્ટોરિકલ પ્લેસ છે, એના વિશે તમે લખી શકો, મજા આવે. પણ કેટલું લખવાનું? જો હવે સૌથી પહેલા છે ને મિત્રો, શરૂઆત અહીંથી કરવાની. શું છે જોજો, કાંઈ બધાયમાં કોમન આવશે. એક હોસ્પિટલ વિશે નિબંધ પૂછાય ને તો આવું નહીં લખવાનું, હોસ્પિટલ વિશે નહીં લખવાનું. અને બાકીના કોઈ પણ visit to garden, visit to આ, વિઝિટ ટુ, અથવા તો આ રીતે પૂછાઈ શકે, એન અવર એટ એટલે એક કલાક ઝૂમાં તમે પસાર કરી એના વિશે લખો, એક કલાક તમે ગાર્ડનમાં પસાર કરી એના વિશે લખો, એક કલાક તમે હિસ્ટોરિકલ પ્લેસ વિશે સાથે પસાર કરી તો એના વિશે લખો. તો એ બે એક જ વસ્તુ થઈ, તમે ત્યાંની મુલાકાત લીધી જ હોય. રેડી? તો એના વિશે જ્યારે લખવાનું થાય ત્યારે શું લખવાનું? પહેલાં તો આ આખે આખો વિઝિટવાળો નિબંધ છે ને એ મિત્રો ભૂતકાળમાં લખવાનું થાય, આ યાદ રાખજો. પહેલાં તો આ મસ્ત મજાની વાત આ યાદ રાખવાની, કેમાં લખવાનું થાય? ભૂતકાળમાં, વર્તમાન કાળમાં આવે નય. રેડી? ચલો હવે આટલી ખબર પડી ગઈ, હવે આગળ વધીએ. જો માની લ્યો કે આપણે પહેલો પેરેગ્રાફ એની પ્રસ્તાવના કહેવાય, તો પ્રસ્તાવનાની શરૂઆત કેમ કરવાની ખબર? જો આવી રીતના કે લાસ્ટ વીક, ટૂંકમાં આખી માની લ્યો, હું તમને એક પેલા સિમ્પલ વાત કહી દઉં. તમે માની લ્યો કે તાજમહેલ જોવા ગયા હતા, અથવા તો પ્રાણી સંગ્રહાલય જોવા ગયા હતા, અને પછી તમે આવીને મને કીધું સાહેબ અમે પ્રાણી સંગ્રહાલય જોવા ગયા ને બહુ મજા આવી ગઈ. એટલે મેં કીધું કાં ગયા હતા તમે પ્રાણી સંગ્રહાલય જોવા? અરે સાહેબ એમાં એવું હતું કે જો અમારી પરીક્ષા હમણાં પૂરી થઈ ને તો મારા મમ્મી પપ્પાએ એને બધું નક્કી કર્યું હતું કે ભાઈ છે ને આપણે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેવા જવાનું છે. એટલે અમે પછી સવારમાં વહેલા ઉઠ્યા, વહેલા ઉઠીને સાહેબ બસમાં બેઠા ને બસમાં બેસીને અને ટાઈમ ટુ ટાઈમ અમે વાં પહોંચી ગયા. ક્યાં? પ્રાણી સંગ્રહાલય. અને બધુંય તમે જોવો એટલે સાહેબ અક્કલ કામ ન કરે, એક સિંહ, એવો સિંહ તગડા જેવો, તમે આમ જોવો એટલે એક બે ગેંડા ને એક બે વાંદરા ને તમે આમ જો સાહેબ મજા જ આવી ગઈ, બહુ મજા આવી. ઘડીક વાર અમે બેઠા, આરામ કર્યો, ફર્યા, થોડીક વાર થાકી ગયા હતા તો પછી આરામ કર્યો. આ બધુંય તમારે સાહેબ આમાં લખવાનું. હવે એ કેમ લખવું ને એ સમજાવો. જો જો જવાબમાં સમજાઈ જશે. જો શું કે છે તો કે લાસ્ટ વીક. હવે અહીં તમે લાસ્ટ વીકની જગ્યાએ તમે તમારી રીતે ગમે એ શબ્દ લખી શકો, લાસ્ટ મંથ, લાસ્ટ ડે, જે કાંઈ પણ છે. રેડી? તો last week an examination, examination એટલે થાય પરીક્ષા, વોઝ ઓવર, વોઝ ઓવર એટલે પરીક્ષા પૂરી થઈ ગઈ હતી. વી એટલે અમે, વર એટલે હતા, ફ્રી એટલે નવરા, અમે નવરા હતા, બરોબર છે? અમારી એક્ઝામિનેશન પૂરી થઈ ગઈ હતી, એથી અમે નવરા હતા. સો તેથી વી ડિસાઇડેડ, જો ડિસાઇડ એટલે નક્કી કરવું થાય, પણ અહીંયા સાદો ભૂતકાળ વાપરવાનું મેં કીધો હતો, તો ડિસાઇડેડ ઈડી વાળું રૂપ છે, એટલે અમે નક્કી કર્યું. શું નક્કી કર્યું? તો કે ટુ વિઝિટ એટલે કે મુલાકાત લેવાનું. શું? તો કે જો અહીંયા મેં લખ્યું છે રેડ સ્થળનું નામ, મતલબ કે તમને જેનો નિબંધ પૂછાણો હોય ને ત્યાં લખવાનું. ઝૂનું પૂછાણું છે તો ઝૂ, ગાર્ડન પૂછાણું છે તો ગાર્ડન, હિસ્ટોરિકલ પ્લેસ છે તો હિસ્ટોરિકલ પ્લેસ, જે લાઇબ્રેરી છે તો લાઇબ્રેરી, બુક ફેર છે તો બુક ફેર, જેના વિશે પૂછાણું અહીંયા લખી નાખવાનું. બાકી બધું કોમન જ આવે. આવડે આ એક વખત યાદ રાખી લો સાહેબ, કેટલા એસે થયા જુઓ તો ખરા. હાલો, એના પછી હવે આગળ કીધું ઓન that day, એ દિવસે I went there, હું ત્યાં ગયો. જો ગોનું ભૂતકાળ છે વેન્ટ, કારણ કે ગો એટલે જાય છે અથવા તો જાવું થાય, બરોબર છે? અને વેન્ટ એટલે ગયો, કારણ કે ભૂતકાળ જ વાપરવાનું છે. I went there with my parents, હું મારા પેરેન્ટ્સ સાથે ત્યાં ગયો. We went એટલે કે અમે ગયા, ધેર એટલે ત્યાં, બાય બસ, અમે ત્યાં બસ દ્વારા ગયા, બરોબર? તમે જેના દ્વારા ગયા હોય, તમે હાલીને ગયા હોય તો બાય વોક લખવાનું, પછી તમે મોટરસાયકલમાં ગયા by motorcycle, by rickshaw, by aeroplane. પણ સાહેબ શેમાં જવાય ખબર? આપણને જેનો સ્પેલિંગ આવડતો હોય ને એમાં જવાય. ખોટું હોય તો કયો તમે. જેનો સ્પેલિંગ, મને બસનો સ્પેલિંગ આવડે ને હેલો, ત્યાં પાછું રિસ્ક ન લેવાય. એરોપ્લેનમાં ગયા હોય ને તો હું તો કહું બસનો સ્પેલિંગ આવડે તો બસ લખાય, ભલે ને આપણે એરોપ્લેનમાં ગયા એ ક્યાં જોવા જવાય, આપણે સ્પેલિંગ ભૂલ ન થાય, માર્કનું જોવાનું છે, બરોબર છે? We went there એટલે અમે ત્યાં ગયા, બાય બસ એટલે બસ દ્વારા. This place એટલે કે આવડી આ જગ્યા છે ને, is very far, બહુ દૂર છે. ફાર એટલે શું થાય? દૂર. બટ પરંતુ, ફેમિલિયર, ફેમિલિયર એટલે થાય જાણીતું, નોન જાણીતું, બરોબર છે? એન્ડ વર્થ સીઇંગ, સાહેબ વર્થ સીઇંગ એટલે થાય જોવા લાયક. શું થાય? જોવા લાયક. પણ માની લો કે મને વર્થ સીઇંગ નથી જો સ્પેલિંગ નો યાદ હોય તો અહીં સુધી લખી નાખવાનું ફેમિલિયર, ફેમિલિયર છે, જાણીતી જગ્યા છે, બરોબર? પેલો પેરેગ્રાફ લખતા આવડે, ખાલી સ્થળનું નામ, બાકી બધું એમનામ જ છે. લાસ્ટ વીક એને એક્ઝામિનેશન ઓવર પૂરી થઈ ગઈ હતી, અમે નવરા હતા, તો અમે નક્કી કર્યું આ સ્થળે જવાનું. તે દિવસે હું ત્યાં મારા પપ્પા સાથે ગયો, અમે ત્યાં બસમાં ગયા. આ જગ્યા બહુ દૂર છે પણ ફેમિલિયર છે. હાલો, બીજો પેરેગ્રાફ સાહેબ શું લખવાનું ખબર? હવે જો, હવે તે દી આખો દિવસમાં તમે સવારમાં ઉઠીને ત્યાં જઈને હું કર્યું ને એ બધું લખવાનું છે. જો હવે અહીંયા લખ્યું છે we got up, સાહેબ ગેટનું ભૂતકાળ ગોટઅપ એટલે કે અમે ઉઠ્યા.
અર્લી એટલે વહેલા, ઇન the morning સવારમાં અમે વહેલા ઉઠ્યા, કારણ કે ભાઈ ફરવા જવાનું તો નીંદર એમ તો ન આવે. અર્લી એન્ડ ગોટ રેડી, અને શું થઈ ગયા? તૈયાર થઈ ગયા. ગેટ રેડી નું આવે, ગેટ રેડી એટલે તૈયાર થઈએ છીએ એમ થાય. ગોટ રેડી એટલે ભૂતકાળ છે, એટલે ગોટ રેડી તૈયાર થયા. વી ગેધર્ડ, સાહેબ ગેધર્ડ નો મતલબ થાય ભેગા થવું. શું થાય? ભેગા થયું. માની લ્યો કે આપણે ગામના 4-5 લોકો જવાના હોય, પણ નથી કહેતા કે ભાઈ 7 વાગે છે ને બધા ચોરાણ ચોકમાં આવી જજો ભાઈ, હો આપણે ચોરાણ ચોકમાં બસ આવશે, બસમાં બેસીને 7 વાગે આપણે નીકળી જવાનું છે. તો આપણે આ એક જગ્યા ફિક્સ જગ્યા કરી અહીંયા આવવાનું છે. રેડી? તો હવે કે છે કે વી ગેધર્ડ, અમે ભેગા થયા, એટ the fixed place, અમે એક ચોક્કસ જગ્યાએ ભેગા થયા. વી સેટ, જો સીટ એટલે બેસવું થાય અને સેટ એટલે બેઠા, જો આવું યાદ રાખવાનું. We sat into the bus, અમે બસમાં બેઠા. આ પછી જોજો ભૂતકાળ છે એટલે we were sat, we were sitting, આવું બધું નહીં કરવાનું. વી સેટ સાદો ભૂતકાળ જ વાપરવાનો, સબ્જેક્ટની બાજુમાં વી ટુ, આટલું વાપરે જ જવાનું. જો વી સેટ અમે બેઠા, into the bus and reached, અને પહોંચી ગયા જે સ્થળે પહોંચવાનું હતું એ પાછું આ સ્થળનું નામ. બીજું કાંઈ આમાં મહત્વની ઘટના જ નથી, આટલું કરી જાઓ લખે જાઓ, કરી જાઓ લખે જાઓ. ચલો એના પછી ઇન ટાઈમ, સમયસર અમે પહોંચી ગયા. It was, it એટલે હવે આ જગ્યાની વાત કરે છે. It was a crowded place. માની લ્યો કે તમે મેળામાં ગયા હોય, હિસ્ટોરિકલ ફેર, ઝૂ ગાર્ડન, તો ત્યાં થોડીક ગળદી હોય ભાઈ, તો તમે એમ લખી શકો it was a crowded place, એ જગ્યા ક્રાઉડ વાળી હતી, ભીડભાડ વાળી હતી. There વર, હવે જો અહીં એક મુદ્દાની વાત આવી કે તમે ત્યાં શું જોયું છે ને તેના વિશે 5 થી 6 વાક્ય લખવા. બરોબર છે, 5 થી 6 વાક્ય લખવા. હવે આમાં શું લખવું? હું તમને એક મસ્ત મજાની ટ્રીક આપું. જો અહીંયા તમને ટ્રીક આપી દઉં, એક વાક્ય રચના યાદ રાખી લ્યો. ધેર પછી વોઝ અથવા તો વર. હવે જુઓ અહીંયા તમે જે જોયું હોય અને અહીંયા તમે જેમાં જોયું હોય. હવે જો માની લ્યો કે હું ઝૂમાં ગયો હોય તો ત્યાં એક સિંહ હતો સાહેબ, હતો તો વોઝ વરનો ગુજરાતી હતો થાય, તો તમે શું લખશો? There. There સાથે શું મૂકવાનું? હવે જુઓ જે વસ્તુ જોયું હોય અહીં લખવાનું છે. સિંહ જોયો તો સિંહ, ઝાડવાઓ જોઈએ તો વૃક્ષો, બરોબર છે, બેન્ચીસ જોઈએ તો બેન્ચીસો, માણસો જોઈએ તો માણસો. પણ આ વસ્તુ છે એ એક વચનમાં હોય, કેવા વચનમાં? એક વચનમાં, તો વોઝ લગાડવાનું. આ વસ્તુ છે એ બહુવચનમાં હોય તો વર લગાડવાનું. તો જો there was, એક સિંહ હતો તો there was a lion, ક્યાં? તો કે ઝૂમાં, તો કે પછી સ્થળ લખી દેવાનું in the zoo. Ready? In the zoo. There was a lion in the zoo. પછી બીજું, ત્યાં ઘણા બધા વૃક્ષો હતા, તો કે ધેર, હવે ઘણા બધા હતા એટલે વર આવશે, બરોબર છે. There were many trees, there were many trees. અહીંયા ભૂતકાળ કરવાનું, મેની એટલે ઘણા બધા. પછી ઘણા એમ કરે there were how many trees, એટલે how many એટલે કેટલા થાય, બરોબર છે? તો there were many trees in the zoo. તો હવે જે જે વસ્તુ તમને પ્રાણી સુકમાં દેખાતી હોય, હવે તમને એમનામાં ખબર પડી જાય. ઝૂમાં ન ગયા હોય તો આપણને એટલી જ ખબર પડે ને ઝૂમાં હોય હું હું હે, તો લખી નાખવાનું there were many animals, there were many birds, there were many શું કહેવાય, પીપલ ઇન the zoo. તો આવા બધા વાક્યો પાંચ છ લખી નાખવાનું. There was અને there વરનો. અહીંયા એક વચન હોય તો વોઝ વાપરવાનું, અહીંયા બહુવચન હોય તો અહીંયા વર વાપરવાનું અને ઇન the જે આપ્યું હોય, બરોબર? આનાથી વાક્ય લખતા આવડે કે ન આવડે? ઘણા બધા ચાર પાંચ બધા એસેમાં આના વાક્ય બનાવી જ નાખવાનું. ગમે એ પૂછે there is ને there are, there is ને there are. વર્તમાન કાળ વાળું હોય તો એમાં લખવાનું, ભૂતકાળ there was ને there વર વાપરવો. સાહેબ, ગમે એ સેન્ટેન્સ બને. સાહેબ, લાઇકનું બટન દબાવજો જો સાહેબ, 2000 લાઇકનો ટાર્ગેટ છે યાર. આવું સરસ તમને સમજાવતો હોય અને તમે યાર લાઇક ન કરો, સબસ્ક્રાઇબ ન કરો યાર, થોડુંક તો દુઃખ થાય ને યાર. પ્લીઝ એક વખત લાઇક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ઓકે, આગળ વધીએ. હવે જો અહીંયા એ થોડું વાક્ય લખાઈ જાય એટલે પાછું ચાલુ કરવાનું, કોમન હો. It was neat and clean place. એ જગ્યા કેવી હતી સાહેબ? નીટ એન્ડ ક્લીન એટલે ચોખ્ખી ચણાટ હો, એક તમને કાગળિયું જોવા ન મળે, ન હોય તો લખવાનું. ધેન આફ્ટર એટલે કે ત્યારબાદ, સમટાઈમ્સ થોડીક વાર, એટલે ધેન આફ્ટર સમટાઈમ્સ થોડીક વાર, વી સેટ there, અમે ત્યાં થોડીક વાર બેઠા. ક્યાં? તો કે ફોર અ વાઇલ એટલે કે થોડીક વાર માટે. એન્ડ ટુક અને લીધો શું? તો કે બ્રેકફાસ્ટ એન્ડ ટી. પછી અમે બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તો કર્યો અને ચા પીધી. We became fresh, અમે ફ્રેશ થઈ ગયા, એને એકદમ આમ fresh, became fresh. Some told interesting jokes. Some એટલે થોડાક લોકો, પછી અમે આખું ગ્રુપ સર્કલ તો એમાં અમુક લોકોએ જોક્સ કીધા, બરોબર છે? એક હતો રાજા ને એક હતી રાણી, એવો ટૂંકમાં. ચલો, તો જોક્સ કીધા. પછી શું કે છે? તો કે we played some games, અમે થોડી ગેમ્સ રમ્યા. We wanted to stay there, એટલે ભાઈ અમારી ઈચ્છા હતી ત્યાં રોકાવાની, બરોબર છે? મોર બટ વધારે ઈચ્છા હતી એમાં રોકાવાની, પરંતુ it was almost 6 PM, almost 6 વાગી ગયા હતા. હવે ઘરે જવું પડે ને, કઈ જનાવર ભેગું જ નથી પડ્યું રહેવાતું. હા, and we had to start back home, અને અમારે પાછું ઘરે પાછું આવવાનું થયું. પેલા આનો સ્ક્રીનશોટ પાડી લ્યો. હવે એક પેરેગ્રાફ બાકી રહ્યો. કોઈ પણ નિબંધ પૂછાય એ વિઝિટ વાળા તો આટલું તો તમારે લખી જ નાખવું. હાલો, હવે જુઓ, આ છેલ્લો પેરેગ્રાફ લખવાનો. તો કે પછી અંદર તમારે જે લખવું એ લખી શકો હો તમારી રીતે. આ તો આટલું તો લખી જ નાખવાનું વિઝિટ વાળા પૂછાય તો. હાલો, Our visit took about 3 hours. અમારી આ વિઝિટ છે ને લગભગ 3 કલાક રહી. અવર વિઝિટ ટુ, પછી જે સ્થળનું નામ જેના વિશે પૂછાણું હોય, was very pleasant and enjoyed it very much. એ ખૂબ જ ખૂબસૂરત આવડી આ શું કહેવાય, વિઝિટ રહી અમારી માટે અને અમે ખૂબ મજા કરી. It was very much, અરે ભૂકા કાઢીને એવી મજા કરી. It was a well spent day.
અમે બહુ સારો એવો દિવસ પસાર કર્યો, સારો એવો સમય પસાર કર્યો. Really, a visit can teach more than a man. અમને આ વિઝિટ કરવાથી, કોઈ એક માણસ શીખડાવે ને એના કરતાં વિઝિટ કરવાથી અમને ઘણું બધું શીખવાડ્યું કે ભાઈ, આ એનિમલ્સ છે એ કેવી રીતે રહે છે, અહીંયા શું છે. આ ટૂંકમાં વિઝિટથી આપણને ઘણું બધું કંઈક ને કંઈક શીખવા મળતું હોય. વી લાઇકડ, અમને ગમ્યું, the place એટલે કે આ જગ્યા, વેરી મચ, ખૂબ જ. We brought many memories with us. અમે ઘણી બધી મેમરીઝ એટલે કે યાદગાર પળો અમે અમારી સાથે એ વિઝિટમાંથી લઈ આવ્યા. We will never forget our visit to સ્થળનું નામ. અમે આ વિઝિટ છે એ અમારા જીવનમાં કોઈ દિવસ ભૂલશું નહીં. તો મિત્રો, જ્યારે પણ કોઈ પણ નિબંધ પૂછાય તો વિઝિટવાળા એમાં આ પદ્ધતિથી લખતું જવાનું. રેડી? અને અહીંયા ધ્યાન રાખવાનું, હોસ્પિટલ વિશે પૂછાય તો આવું નહીં, ત્યાં પછી આવું લખાય, અમારે તો રોકાવું હતું પણ ટાઈમ થઈ ગયો તો ઘરે જવું પડ્યું, અમે અહીંયા નાસ્તો કર્યો ને જોક્સ કર્યા ને આ કર્યું ને, કોક મારશે હો, એટલે આવું લખતા નહીં. ચાલો, એના પછી સાહેબ આગળ વધીએ એની પહેલા જે લોકોને જો આ એસે લખવાની ટ્રીક છે, પણ સાથે સાથે અંગ્રેજી બોલવું પણ જીવનમાં પોસિબલ નહીં થાય જ્યાં સુધી તમે કોઈ શીખવાનો પ્રયત્ન નહીં કરો. તો એના માટે મિત્રો, આપણી નક્ષત્ર એકેડેમી છે રાજકોટમાં, સ્પેશિયલ વેકેશન બેચ લઈને આવી ગયું છે સ્પોકન ઇંગ્લિશની. એકદમ બેઝિકથી શરૂઆત થશે, સંપૂર્ણ મટીરિયલ ફ્રી મળી જશે, સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગ દ્વારા પ્રેક્ટિસ કરવામાં આવશે, ડિજિટલ તેમજ એસી ક્લાસરૂમ. ડેમો લેક્ચર માટે તમે જોઈ જ શકો છો, આપણી ચેનલમાં ઘણા બધા લેક્ચર મૂકેલા છે. ક્યાં આવેલું છે? એચપી પેટ્રોલ પંપની બાજુમાં, બાપા સીતારામ ચોક, રૈયા રોડ, રાજકોટ. આ ત્રણ નંબર આપેલા છે, કોઈ પણ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકશો. રેડી? ઓકે, ચલો આગળ વધીએ. હવે કોઈ પણ ફેસ્ટિવલ વિશે પૂછાય નિબંધ, કોઈ પણ તહેવાર વિશે, શક્યતાઓ છે હોળી વિશે પૂછાઈ શકે, બરોબર? તો કેવી રીતે લખવું? તો જો પેલો ફકરો, ફકરા નંબર 1, આ ફકરો, ફકરા નંબર 1 શું કે છે? આ ગુજરાતી લખ્યું છે એ નથી લખવાનું, એ તો તમને સમજ પડે એટલા માટે લખ્યું છે કે એક વખત હું સમજાવું નહીં, ગુજરાતી વાંચીને તમને ખબર પડી જશે. ચલો, હવે કેટલું કોમન લખવું? તો કે જો ગમે એ તહેવાર પૂછાય, ગમે એ 15મી ઓગસ્ટ પૂછાય તો એ ભલે, ગમે એ પૂછાય. તો જો, India is the country of festival. India છે ને એ તહેવારોનો દેશ છે. રેડી? પછી લખ્યું છે કે there are many festivals, ત્યાં ઘણા બધા તહેવારો છે, સેલિબ્રેટેડ ઇન ઇન્ડિયા. ઇન્ડિયામાં ઘણા બધા તહેવારો ઉજવાય છે. આ લાઈન લખાઈ જાય. મુદ્દા પાડી ન લખતા હોય એસે, કોઈ દિવસ મુદ્દા પાડીને લખવાનો હોય નહીં, સમજી ગયા? પેરેગ્રાફમાં જ લખવાના હોય, ક્યાંય મુદ્દા પાડતા નહીં ક્યાંય. હાલો, એના પછી લખાય છે કે ઘણા બધા તહેવારો ભારતમાં ઉજવાય છે. There are કેવા? થ્રી કાઇન્ડ્સ ઓફ ફેસ્ટિવલ. ત્રણ પ્રકારના ફેસ્ટિવલ છે એ આપણા દેશમાં ઉજવાય છે. કેવા કેવા? તો કે they are religious એટલે કે ધાર્મિક, સોશિયલ એટલે સામાજિક, એન્ડ નેશનલ એટલે કે કેવા? તો કે રાષ્ટ્રીય તહેવારો, 15મી ઓગસ્ટ ને એ બધા. એ ત્રણ પ્રકારના તહેવારો આપણે અહીંયા ઉજવીએ છીએ. They are, એમાં જેવા કે ઉત્તરાયણ, પછી કે છે હોલી, પછી દિવાળી, પછી તમે લખી શકો રિપબ્લિક ડે અને એક્સેટ્રા. રેડી? ETC લખી નાખો. ચલો, એના પછી ઈચ ફેસ્ટિવલ, દરેક ફેસ્ટિવલ હેઝ એટલે કે છે it's own importance. ભાઈ, દરેક તહેવાર છે ને એને પોતાનું કાંઈક ને કાંઈક અગત્યતા હોય છે, કાંઈક ને કાંઈક એની પાછળનું રીઝન હોય છે, તો જ એ તહેવાર છે એ ઉજવાતો હોય છે. તો આ લાઈન એ કે છે. આગળ કે છે એન્ડ ઓલ the festivals, અને બધા તહેવારો are celebrated with great joy, અને બધા તહેવારો છે આપણે મહાન આનંદથી ઉજવીએ છીએ. તો બટ જો શું કે છે, બટ I like, બધા તહેવારો આપણે આનંદથી ઉજવીએ છીએ, પરંતુ I like અથવા તો my favourite festival is ખાલી જગ્યા, અથવા તો તમે એમ કહી શકો I like, પછી અહીંયા તમારે માની લો હોલીનો, ટૂંકમાં જે નિબંધ પૂછાણો એને આપણો ફેવરિટ કરી નાખવાનો. I like the Holi the most. Ready? એ ખાલી જગ્યામાં જે તહેવાર વિશે પૂછાણું હોય એ. તો આ એક પેરેગ્રાફનો સ્ક્રીનશોટ મારી લ્યો ફટાફટ, ચલો ઝડપથી. ઓકે, પાડી લીધો. ઓકે, આગળ વધીએ. બીજો ફકરા નંબર 2. આ ફકરા નંબર 2 જેના વિશે નિબંધ પૂછાયો તેના વિશે થોડુંક લખવાનું, બરોબર? આપણે હોળીનો અને દિવાળીના તહેવાર ઓલરેડી આપણે વિડીયો મૂકેલા છે, એટલે એમાંથી 4-5 વાક્ય છે એ લખી નાખવાના. રેડી? આગળ વધીએ. છેલ્લે શું લખવાનું? તો કે પીપલ સેલિબ્રેટ the day, એટલે કે આ દિવસ. જો ભાઈ, ઘણા તહેવારો એક દિવસના હોય, ઘણા તહેવારો બે અથવા તો બે કરતાં વધારે દિવસોના હોય. તો જો એક દિવસનો તહેવાર હોય તો the day, અને ઘણા બધા તહેવાર તો ડેઝ, વધારે તો ડેઝ જ આવે. People celebrate the days with great joy. માણસો છે, લોકો છે, ઇન્ડિયાના લોકો એ આ તહેવારો ખૂબ આનંદથી ઉજવે છે. Really our life is also a glorious festival. આપણો એક આ જે ટૂંકમાં આપણી લાઈફ છે ને એ એક ભવ્ય તહેવાર જ છે, એ પણ આપણે એક તહેવાર તરીકે જ ઉજવીએ છીએ. તો આ રીતે જેટલું પણ અમુક મુદ્દાઓ છે કોમન જ આવતા હોય, તો કોઈ પણ તહેવાર વિશે પૂછાય ને તો આ નિબંધ તો લખી જ નાખવાનો. ટૂંકમાં આવું તો પૂછી જ નાખવાનું, ઝીકી જ નાખવાનું એમાં, બરોબર છે? આગળ હવે આગળ વધીએ એની પહેલા એક પાછી હજી એક બાકી છે ટોપિક સમજાવવાનો. હવે જુઓ, હોળી સ્પેશિયલ ઓફર, આપણે હોળીની વાત કરી. જે લોકોને એમ થાય કે નક્ષત્ર એકેડેમી સુધી પહોંચે, ઘણા બધા દૂર રહે છે, તો એમના માટે આપણે એક ઓપ્શન આપીએ છીએ કે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે આપણી, ડાઉનલોડ કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, પ્લે સ્ટોરમાંથી તમે સર્ચ કરીને તમે મેળવી શકશો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો. પણ મિત્રો, અત્યારે અહીંયા 1299 રૂપિયા ફીસ છે, એક વર્ષનો કોર્સ આવે. કોર્સમાં શું આવે? દર બુધવારે એક લાઈવ લેક્ચર આવી જાય સાંજે 9થી 10. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત થશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધું આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ તમને પીડીએફ ફોર્મમાં મળી જશે.
પણ 23 તારીખથી 30 તારીખની વચ્ચે આમાં ઓફર આવશે તો તમારે 999 જ ફક્ત પે કરવાના થશે, બરોબર છે? નહીંતર અત્યારે 1299 રૂપિયા ફીસ છે. ચલો, તો આનો લાભ લેવા ભૂલશો નહીં. ઓકે, આગળ વધીએ. કોઈ પણ પર્સન એટલે કોઈ વ્યક્તિ અથવા તો લાઈફ ઓફ કે જિંદગી કોને? Doctor, conductor, postman, policeman, teacher. જો ટીચર પૂછાય એવું છે એટલે ખાસ સમજજો. નર્સ, ગાર્ડનર, ફાર્મર, નિબંધ ગમે એના વિશે પૂછાય, આ ટોપિક લખવાનો જ. જો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ટીચર વારંવાર પૂછાય છે, ધ્યાન રાખજો. વિઝિટ વાળો વારંવાર પૂછાય છે પેલો, અને હોળી વાળો પૂછાય છે. <laughs> ચાલો, એટલે બધાય આપણે એવા જ લઈને આવ્યા. હાલો, જો બધુંય કોમન જ આવે, કાંઈ ન આવે. ફટાફટ હું સમજાવીશ, વધારે સમય હવે નહીં લઉં. Who does not know, શરૂઆત અહીંથી કરો. કોણ નથી જાણતું? કોનો નિબંધ પૂછાણો હોય? માની લો કે ટીચરનો પૂછાણો હોય તો તમારે લખવાનું ટીચર, ફાર્મરનો પૂછાણો હોય તો farmer. Who does not know, કોણ એને જાણતું નથી? એક ખેડૂતને. કોણ જાણતું નથી? ડોક્ટરને. કોણ જાણતું નથી? તો who does not know, કોણ જાણતું નથી? Everybody knows, everybody એટલે દરેક, નોઝ એટલે જાણે છે, હિમ એટલે તેને, જેને પૂછાણું એને. He is a familiar person, આ વ્યક્તિ છે એ જાણીતા વ્યક્તિ છે. ડોક્ટર હોય, ટીચર, બધાને જાણતા જ હોય ને. હા, ઓફ the society, આપણી સોસાયટીના આ વ્યક્તિ જાણીતા છે. આપણી સોસાયટી, આજુબાજુની સોસાયટીમાં બધા લોકો તમને જોવા જરૂર મળશે. But we think very little about him, પરંતુ આપણે એ લોકો વિશે બહુ ઓછું વિચારીએ છીએ યાર. આપણે એને બહુ સારી એવી શું કહેવાય, રિસ્પેક્ટ આપતા નથી, આવું આપણે કહી શકીએ. કારણ કે ઘણા બધા લોકો એમ કે પોલીસ આમ છે ને તેમ છે. ભાઈ, બધા પોલીસ એવા નથી હોતા, અમુક હોય છે, પણ આ બધા એમ તમે એને કહી દો તો એમ ના ચાલે. બધા શિક્ષકો નથી હોતા. રેડી? તો આ વસ્તુ છે, પણ આપણે એના વિશે થોડુંક ઓછું વિચારીએ છીએ. હી, હવે જો એના વિશે કે ગેટ્સ અપ એટલે તેઓ ઉઠે છે, અર્લી ઇન the morning, તે સવારમાં વહેલા ઉઠે છે, એન્ડ ગેટ્સ રેડી, અને તૈયાર થઈ જાય છે. He puts on his uniform, એ એનો યુનિફોર્મ પહેરે છે, તૈયાર થઈ જાય છે. એન્ડ ગોઝ ટુ, હવે જ્યાં એ સ્થળે જતા હોય, ફાર્મરનો પૂછ્યો હોય તો અહીંયા શું જાય? ફાર્મ થાય. ડૉક્ટરનો પૂછ્યો હોય તો હોસ્પિટલ થાય. ટીચરનો પૂછ્યો હોય તો સ્કૂલ થાય. પછી આગળ કહે, He starts his work there in time, એ ત્યાં એના સ્થળે પહોંચીને એનું કામ સમયસર શરૂ કરી દે છે. He is never late in his duties, તે તેની ડ્યુટીઝમાં કોઈ દિવસ લેટ થતા નથી. તમને ગમે એ પૂછી શકે, પોલીસમેન પૂછાય, ટીચર, આઈએમપી, બરોબર છે, nurse, gardener, farmer, doctor, conductor, જેના વિશે પૂછાય આટલું લખી નામ અને ખાલી આ આટલું જ બદલાવાનું છે, બાકી આખે આખો પેરેગ્રાફ તમે ચાપી દેજો, ચાપી, બરોબર છે? ચાલો, હજી બીજો પેરેગ્રાફ, પણ એની પહેલા હવે આની પીડીએફ જોતી હોય અથવા તો તમારે સ્પોકન ઇંગ્લિશને લગતી બધી માહિતી જોતી હોય, તો ટેલિગ્રામ ચેનલ છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, એને ફોલો કરી દેજો અત્યારે જ, બરોબર? ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો આ સર્ચ કરશો એટલે સીધો વીએન લોગાવાળું આવી જશે, સીધું કરી દેજો. અને આપણું ટ્રેન્ડિંગ અત્યારે ઇન્સ્ટાગ્રામ છે, જેમાં 3,87,000 પ્લસ ફોલોવર છે, Vijay Nakiya english ગુરુ, તો અત્યારે ફોલો કરી દેજો એને. ત્યાં પણ આપણે ઘણી બધી એવી રીલ્સ મૂકીએ છીએ જ્યાંથી તમારો ઘણો બધો ફાયદો થશે. આકો હવે એના કાર્ય વિશે 5 થી 6 વાક્ય તમારે લખવાના. ડોક્ટર વિશે તો ડોક્ટરના 5-6 લખવાના, ફાર્મર પૂછે તો ફાર્મરના, ખેડૂત ટૂંકમાં શું કહેવાય ટીચર પૂછે તો એના જ 5-6 વાક્ય. હવે પાછી આગળ શું કરવાનું? અકોર્ડિંગ ટુ હિમ, તેના અનુસાર, એ વ્યક્તિ અનુસાર, વર્ક is worship. Work એટલે કામ છે, એનું કામ છે ને એ એક પૂજા છે, એ પૂજાની જેમ એ કામ કરે છે. So he does his duty well. એ એનું કામ છે ને એ બહુ સારી રીતે કરે છે. He is very hard working. તે ખૂબ જ સખત મહેનતુ છે, બરોબર? બધા લોકો તમે જો સાહેબ, ફાર્મર કેટલા મહેનતુ હોય છે, એના જેટલું તો લગભગ કોઈ મહેનત નહીં કરતું હોય, બરોબર છે? છતાંય મહેનત બધા કરે જ છે, પણ એ વધારે મહેનત કરે છે અને ફળ ઓછું મળે છે યાર, ત્યારે દુઃખ થાય, કારણ કે હું પણ એક ફાર્મરનો દીકરો છું એટલા માટે. ઘણા બધા તમે પણ હશો. ચલો, he is always alert and active. એ હંમેશા એલર્ટ હોય છે અને એક્ટિવ હોય છે. કોઈ પણ બધા માટે એમ છે ને, એલર્ટ અને એક્ટિવ જ હોય છે. His life, તેની જિંદગી, is not a bed of roses. આપણને એમ થાય કે ભાઈ ડોક્ટર છે, પોલીસમેન છે, એની જિંદગી છે, શિક્ષકો છે, એમની જિંદગી કેવી આરામદાયક છે, એ ગુલાબની પથારી. અરે સાહેબ, એ કહે છે કે તેની લાઈફ એ આમ કહેવાય ને ગુલાબની પથારી નથી સાહેબ, it is full of thorns. Thorns એટલે કાંટા થાય, કાંટાઓથી ભરેલી છે. તમને ના ખબર હોય સાહેબ, બરોબર છે? કેટલી મુશ્કેલીઓ એના જીવનમાં આવતી હોય એ તો એ જ વ્યક્તિ જાણી શકે. He is a polite and punctual. તે એકદમ વિનમ્ર અને પંક્ચ્યુઅલ છે. પંક્ચ્યુઅલ એટલે એકદમ સમયસર આવતો વ્યક્તિ, એને પંક્ચ્યુઅલ કહેવાય. Ready? He is very cooperative. તે બધા સાથે હળીમળીને રહે છે, કોઓપરેટિવ છે. Really his nature is good. તેનો નેચર ખૂબ જ સારો હોય છે. He is the most useful servant of the society. તે આપણા સોસાયટીના એકદમ સેવાકીય વ્યક્તિ કહેવાતા હોય તો એ આ વ્યક્તિ છે. We can't live without him. આપણે એમના વગર રહી શકતા નથી. I like him very much. મને આ વ્યક્તિ બહુ જ ગમે છે. સાહેબ, ગમે એ વિશે પૂછાય, લખી શકો કે ન લખી શકો? ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો આનો, અને આનો ન પાડ્યો હોય તો આનોય પાડી લેજો આનો, બરોબર છે? તો આ બે પેરેગ્રાફ છે એ ખાસ કરી લેજો. સાથે સાથે કહેવાનું, એક વોટ્સઅપ ચેનલમાં હજી નથી જોડાણ તો જોડાઈ જજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે. અને સબસ્ક્રાઇબ ખાસ કરી દેજો, વિડીયોને લાઇક, હજી 2000 લાઇકનો ટાર્ગેટ સાહેબ પૂરો થયો નથી, તમારે કરવાનું છે. જો લાઇકનો ટાર્ગેટ પહેલાં પૂરો કરી જ દેજો, કારણ કે આટલા આવો ટોપિક તમે ક્યાંય નહીં જોયો હોય, પણ પહેલી વાર તમે જોયો અને કદાચ પરીક્ષામાં આ જ પૂછાઈ ગયો અને આ રીતે લખી નાખો તો માર્ક તમને મળી જ જશે. રેડી? તો ચેનલને સબસ્ક્રાઇબ એટલા માટે કરવાની છે કે 27 માર્ચ 2024થી આપણે લાઈવ યુટ્યુબ પર ફ્રી spoken English ક્લાસ શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો એને મિસ ના કરતા. પહેલો લેક્ચર ખાસ અટેન્ડ કરજો, જેથી તમને ઘણો બધો ફાયદો થશે. મિત્રો, ખાસ કરી દેજો એક વખત લાઇક, શેર અને સબસ્ક્રાઇબ, બરોબર? અને કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં તમારો એક સેન્ટેન્સ તો મારે જોશે, જોશે ને જોશે, જેથી મને આત્મવિશ્વાસ આવે અને તમારા માટે નવા નવા હું વિડીયોઝ બનાવતો રહું. રેડી? લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દીધું? ઓકે મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજ સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.